સુરત ઉધના વિસ્તારની આ ઘટના છે. સાઉથ ઝોન ચાર રસ્તા પાસે કેસરી બીઆરટીએસ બસના ચાલકો બેફામ બન્યા છે. એક બાઇક ચાલકને અડફેટે લીધા છે. બાઇક પર લઈ જવામાં આવી રહેલ ભોજન વેરવિખેર રસ્તા ઉપર ઢોળાઈ ગયું છે. બસ ચાલક અને બીઆરટીએસ ચાલક વચ્ચે તૂતુ મેમે થઈ હતી. બીઆરટીએસ બસ ચાલક બેફામ ડ્રાઇવિંગ કરતા નજરે આવ્યા છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.